માતાજી સૌને good morning. Aarti good morning. Dimple અરે good morning.
Good morning.
Amit Prajapati blog ચેનલમાં તમારું સ્વાગત છે.
એ નહીં, હું ખાલી તમે આઈતા હોભળો મારી વાત.
હા,
તમે આઈતા જય માતાજી કહીને હું ખાલી તમારું આઈતા જોઈ મોય તો બધા લોકો જોઈએ એવું નહીં લાગે.
એ તો એવું હોય, એ તો એવું હોય. અમિત પ્રજાપતિ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો.
હું આમ જોઈ રહ્યો ને આમ
ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. આરતી
જૈસી જિસકી સોચ.
પાણી સ્પેશિયલ મારા માટે પાણી ભરાય છે, જુઓ તાજું. કયું નર્મદાનું કે સાદું બોરનું? બોરનું.
નહીં બોલું,
હા,
નહીં બોલું,
ઓલવેઝ સ્માઇલ આવશે હવે.
ના નહીં બોલું. ઓલવેઝ you કીધું ને, ઓલવેઝ એટલે માં નહીં બોલવું. ઓલવેઝ એંગ્રી પાછા અહીંયા.
Always angry.
હવે તો ઓલવેઝ એંગ્રી જ રહેશે.
હા, ટિફિન ભરાઈ આવી જાય, અંદર આવી જાય. એ બધું અડે દાદા બોલશે હમણાં તને. આજે પણ વાદળછાયું વાતાવરણ. હા, સાપુ લાવ. શું આવી સપ્તાહમાં?
જો હોકિન્સનો કુકર શું મસ્ત મસ્ત.
જય માતાજી મિત્રો, ઘરે આવી ગયો છું, ફ્રેશ થઈ ગયો છું અને આરતી યોગ કરે છે. પશ્ચિમોત્તાસન કરીને બતાવો. ચલો આરતી, અંગૂઠા પકડે, ચેક ખાલી બતાવી દો કે જોવું મારે થાય કે નહીં થતું.
એવું ના થાય છે, પણ હું જે કરતી નહીં.
રેડી? એકવાર એકવાર જોઈએ.
હવે એકદમ ના કરાય
નહીં થતું એમ, એ જ નતા, નહીં થાય. વાહ, 100માંથી 100 માર્ક્સ.
તો મારા
મારે તો આ થતું જ નહીં યાર આસન. સાચું બસ.
હવે ના કહેતા હારો મને ડિસ્ટર્બ થાય.
વીરુ આવે છે. હા, વીરુ મકાઈ ખાધી? આરવ ને આધ્યા શું ખાય છે? મકાઈ ખાઈ લીધી.
ના.
આજે રમવા નહીં આરવ? એવું ગયું પેપર? ટેસ્ટ કેવો હતો આરવ વિજ્ઞાનનો?
સારું.
હા તો વીરુ, તમારો હતો ટેસ્ટ?
હવે
કેવો હતો? કયું હતું પેપર?
અંગ્રેજી.
કેવું થયું? સારું છે?
હા.
એમ નામ ના કહેતો. મમ્મી શું કરે છે જુઓ. મેથી
મેથી સમારી.
મંથન ફોન આવ્યો તો
રાતે આવે.
કાલ શું કહેતો?
શાંતિ.
હા, તો માં દાન આવે. રેડી? હા, ઉઠે લાવ.
પપ્પા, દૂર દૂર ના મારતા, ઊંચું ઊંચું મારજો.
અબે તેરે કો ટક્કર મિલેગી નહીં. લે
ગાડી બાજુ ના મારો.
લે. ઓહ, સીધું
Out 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 out.
આડી કટ આડી.
એવું
તો આઉટ આઉટ.
એવું ના આવે, ખટવાડી કોઈ ના આવે.
આઉટ હેડે. આધો આવડે? આધો આવડે તને?
ના.
કેમ લીધું તે મૂકી દે. જો તું મૂકી દે તો વાગશે હો. ચો લાઈન ફરે હવે. ચો હતું આ મૂકી દે. બસ મૂકી દે. આદુ આદુ આરતી ડિમ્પલ બોલતો નહીં કોઈ. હેંગ થઈ ગયા બધું.
હું એમ થઈ ગયો, કશું એમ થઈ ગયો નહીં તોય પડી મોનું એમ થઈ જવાનું.
શાનું શાક બનાવી ડિમ્પલ?
બટાકા બટાકા.
બટ્ટા બટાકા.
લે, આ ચપ્પુ લેતી જા, પેલું વાટકો લેતી જા બકા. એક વાટકો લેતી જા. લાવજે એવું હવે.
કરો બેટા,
લઈ લઈ જા.
અત્યારે જેમ લઈને ફરારે.
લાય બધી લાય.
જય મહાદેવ પરમાત્મા. ઓમકાર જ્યોતિ શંકર નિત્યમ જયંતિ યોગિનમ કામદમ મોક્ષદમ સ્વયં કરાય નમો નમઃ. હર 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 મહાદેવ ભોલેનાથ.
અરે જવાનું ઈ પણ વીરુ તો જાય જ ના.
બટાકા રીંગણનું શાક બનાવી દીધું છે.
હું તો જઉં.
બાજરી લોટ બાફવાનો
કારા સમી દે એ કમાઈ મારે વાતું આ તો આવું ના કરાય. મારે ઘેર
Only for walking.
ઠંડી જતી રહી.
Yes, ઠંડી go.
ઉનાળા is coming.
ઠંડી gone. ઠંડી is gone. Cold is gone.
Hot hot.
અભી coming summer and hot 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 hot.
ઉનાળો આવી ગયો છે. ના, એટલો બધો નહીં કોઈ. શું કેવું નહીં?
હું પોરના જેવી ગરમી નહીં પડે. 2023માં તો ચક્કર જેવી ગરમી પડે.
આ વખતે ફૂલ ગરમી છે, જોજે.
નહીં હોય, 2023 જેવી ગરમી નહીં હોય.
જોઈએ તા, જોજો તા.
લગાવી શરત. છેલ્લા 5-10 વર્ષમાં સૌથી વધારે યર હોટ હતું ને તો કયું હતું ખબર?
એ તો કઈ ખબર ના પડે. ગરમી નહીં એમ નહીં. 2023.
2023 હતું.
પણ વરસાદ એવો જ આવશે એટલું યાદ રાખજો.
નો,
તો ગરમી નહીં પડે તો વરસાદ નહીં આવે ને, એ જ હોય.
એવું તો હોય. 23માં વરસાદ આવે, ગરમી પડી પણ વરસાદ નતો પડે ને વધારે કોઈ
23માં ગરમી પડી પણ વરસાદ એવો જ આવ્યો હતો. એટલે આ વખતે વરસાદ જો ગરમી નહીં પડે તો વરસાદનું કંઈ નક્કી નહીં.
નહોતું. તે બધું બદલાઈ બધી બદલાઈ ગયું બધું, ખબર તમને?
ઋતુ કોઈ બદલાણી નહીં ને, પણ પ્રદૂષણ, Air pollution.
ઋતુ નહીં.
નહીં, પોલ્યુશન વધી ગયું છે યાર તે.
બધી સિસ્ટમ રહી ને દરિયામાં, બધી સિસ્ટમ બગડી ગઈ. <laughs> બગડી તો જે બધી.
એનો કોઈ ઉપાય જ નહીં. તો ઉપાય શું કે?
ઓ ભાઈ,
ઉપાય એક જ છે, પ્રદૂષણ ઘટાડવું પડે. પણ એ બધું શક્ય જ નહીં, એ શક્ય નહીં.
પ્રદૂષણ તો શક્ય જ નહીં, કારણ કે જ્યાં ઇલેક્ટ્રિક આવશે ને
ઇલેક્ટ્રિક યુગ આવશે, ગાડીઓને બધું થોડી ચાલુ થઈ જાય ગાડી, પણ વાર લાગશે.
ત્યાં જેટલી ગાડીઓ, દરેક ઘરમાં પાંચ પાંચ ગાડીઓ હોય, કેટલું ટ્રાફિક
મહેસાણામાં તો ટ્રાફિક હોય નહીં? મહેસાણામાં અત્યારે બહુ ટ્રાફિક હોય.
બધી જગ્યાએ તમે જુઓ જુઓ એ ગાડીઓ ગાડીઓ ગાડીઓ, બધા ગાડીઓ ગાડીઓ. અરે
બોલો આરતી, ચેનલ વિશે કંઈ કહેવું છે તમારે?
બસ લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો.
એ તો આપણે દર વખત કહીએ મિત્રો, વિડીયો ગમે હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો.
દર વખત કઈ કમેન્ટ કોઈ કરતું નહીં, ખાલી એકલી એક જ કમેન્ટ હોય છે કે
કોમેન્ટ તો સારી આવે કે આરતી પ્રોફેસર છે.
એક જ આવી. અને આગલા દિવસે તો જોરદાર કમેન્ટ આવી કે આરતી is always ના, your wife is always angry angry.
પછી always angry angry. કોઈ વાંધો નહીં, એંગ્રી હોય તો ભાઈ કે ખરું.
Yes, I am always angry
Okay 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 okay, જય માતાજી.
because my nature.
બસ હવે વિડીયો અહીંયા ખતમ કરીએ છીએ. આવજો, જય માતાજી, good night, good night.
Good night, જય માતાજી.